દોસ્તો, કેમ છો? સ્વાગત છે નવા વિડીયોમાં. ઘણા દિવસ પછી આપણે વિડીયો બનાવી રહ્યા છે. આજે જઈએ છીએ આપણે ડાયમંડ બુર્જ જોવા માટે. સુરતમાં જ આવેલું છે, લગભગ દસ થી પંદર કિલોમીટર દૂર છે. જો અહીંયાથી જોવા જઈ રહ્યા કેવું છે. અમે મેં નથી ગયો, પહેલી વાર જવું છું જોવા માટે. એટલે બનાવે વ્લોગમાં ઠેઠ સુધી એન્ડ સુધી. વિડીયો સારો લાગે તો લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આગળ જઈને મળીએ. હા દોસ્તો, અત્યારે અમે જઈ રહ્યા ડાયમંડ બુર્જ જોવા માટે. હું અને ભગાજી બે અત્યારે જઈ રહ્યા રે બાઇક લઈને. તમને મળીએ આગળ. દોસ્તો, અમે આવી ગયા ડાયમંડ બુર્જ જોવા માટે. જોયું, ડાયમંડ બુર્જ જોવા માટે આવી ગયા છે. મસ્ત આમ રોડ, એકદમ રોડ એક્સપ્રેસ. જોઈ લો, ડાયમંડ બુર્જ જોવા માટે અમે આવી ગયા છે. જોઈ લો, સામે આ ડાયમંડ બુર્જ છે આખો, જોઈ શકો છો. આ એમ રોડ જાણે જાણે આમાં લાગે એરપોર્ટ, એકદમ એરપોર્ટ જેવો રોડ છે ડાયમંડ બુર્જ. જોઈ શકો છો, ખતરનાક રોડ છે. સામે જો ડાયમંડ બુર્જ દેખાઈ રહ્યો છે. જો સામે મેટ્રો જઈ રહી છે, એટલે સામે મેટ્રો ચાલુ થવાની છે, મેટ્રો જઈ નથી રહી. એક નંબર રોડ છે હો ભાઈ. પહેલી વાર આપણે આવ્યા, મસ્ત ખતરનાક રોડ જોઈ શકો છો. જો એક નંબર લાગે જાણે એમ કે જાણે સુરત જેવું છે ને વિદેશમાં ને એવો રોડ બનાવેલો છે ભાઈ, ખતરનાક છે. જોઈ શકો તમે, જો એક નંબર. સામે ડાયમંડ બુર્જ છે, જો સામે મસ્તીનો છે. જો સામે મેટ્રો જઈ રહી છે, ખતરનાક. જોઈ શકો છો દોસ્તો, આ ડાયમંડ ચાર નંબર ગેટ, આ પાંચ નંબર ગેટ, આ બધા ગેટ છે હો, મસ્ત જોઈ શકો છો. હા, એમ નંબર વન ડાયમંડ બુર્જ છે. જોઈ શકો છો કેવડું મોટું છે, જો ખતરનાક છે. અને આરી પોલીસ બહુ ઊભી છે, થોડી ડર લાગે છે, એટલી પોલીસ છે ને વાત છોડી દો. લગભગ સો બસો પોલીસ ઊભી, ડર લાગે છે. ભગોજી મેં બે ડરે, પોલીસ છે એટલી બધી. જો એક નંબર ડાયમંડ બુર્જ છે, ખતરનાક. જો ખાલી. હવે આગળ દોસ્તો જોઈ શકો છો, આખો ડાયમંડ બુર્જ છે. આ બાજુ ને આ બાજુ પેલી બાજુ એવું છે. સામે જોઈ શકો, આખો એકદમ ડાયમંડ બુર્જ છે. આ જોઈ શકો. આગળ આપણે અહીંયા જવાનું હતું આગળ, પણ શું છે ખબર છે, કોઈક સાહેબ આવવાના છે, એટલા માટે છે ને આપણે જવાનું નથી. આ બાજુ કોઈક સાહેબ આવવાના એટલે ડાયમંડ બુર્જ આગળ જોવા જવાનું નથી. તમે જોઈ શકો કેવું છે અહીંયાથી. બહુ મોટું છે, પણ હું અહીંયા દૂરથી ઉપર એટલે તમને લાગે નાનું છે, પણ બહુ મોટું ડાયમંડ બુર્જ છે. અને એ બાજુ કેટલા બધા ગેટ છે, એટલે સાહેબ કોક આવવાના એટલે આપણે જવાનું નથી થતું. બગીચો બી જો આ બાજુ ગાર્ડન છે, જોઈ શકો છો, એને સામે જ ગાર્ડન છે. હા, મોના ભગોજી એક્ટિવા લઈને આવી ગયા ને, મસ્ત છે હા નજારો એકદમ એવો વરસાદ વરેલો ને એમાં પણ નજારો, એટલે બહુ મજા આવી ગઈ. અંદર જો જવાની સાહેબ વધારે એવું ગેટ આગળ બધા સાહેબ હોય, કોઈક સાહેબ આવવાનો, એટલે આપણે કઈ અંદર જવા નહીં મળ્યું, પણ બહારથી જોઈ લેજે. અંદર તો એમ જવાનું પરમિશન નથી, એટલે બહારથી તમે જોઈ શકો છો કેવું છે. એકદમ સુરતથી લગભગ દસ થી પંદર કિલોમીટર દૂર આવેલું છે અને બહુ મસ્તીનું છે. મને તો મજા આવી ગઈ. જો કેટલા બધા આમ જોરદાર. દોસ્તો, અમે આવ્યા હતા ડાયમંડ બુર્જ જોવા માટે. આ જો તમે ડાયમંડ બુર્જ છે, એક નંબર છે. પણ અમારે એક લોચો થઈ ગયો. અહીંયા કોઈક સાહેબ આવવાના હતા, એટલા માટે અમને અંદર જવા કઈ બહાર ફોટા ત્યાં પાડવા દેતા નથી. એટલે અમે એક સામે ગાર્ડન ત્યાં બેઠા છીએ, પણ આ પોપટ થઈ ગયો એટલે શું કરીએ અમે, હાલો થોડો ભાઈ ઘરે જઈએ. અમે આવ્યા હતા એટલે લગભગ પંદર કે દસ કિલોમીટર દૂર અમે જોવા માટે, પણ આનો પોપટ થઈ ગયો એટલે અમે કાંઈ આમાં કાંઈ થાય એવું છે નહીં, પણ કાંઈ વિચારીએ.
હું એકવાર આવ્યો તો મોદી કાકા આવ્યા ત્યારે ત્યારે અમે કાળો શર્ટ પહેરીને આવ્યો એટલે અંદર જવાનો દીધો. ત્યારે પાછા હવે આવ્યા ત્યારે પાછા સાહેબ આવવાના હતા. મારે આવવાનું ત્યારે સાહેબ જ આવે. અમે એમ લાગે કે ક્યારેક એવો કે આમનો આમ સાહેબ નો આવે ત્યારે આવવાનું છે, પણ એમ બનાવેલું એક નંબર જોરદાર છે. જોઈ શકો છો આમે એવું કેવું મસ્તીનું છે. વરસાદ હોય ને વરસાદ ત્યારે આ નજારો મસ્તીનો હોય, ખતરનાક નજારો હોય છે. સામે બી ગાર્ડન છે, સામે રોડ બોર્ડ મસ્તીના બનાવેલો એકદમ. દોસ્તો, અમે થોડાક દૂર ગયા હતા, લગભગ થોડા ડાયમંડ બુશથી થોડા ઘણા દૂર. એટલે સામે જ આખો નજારો જો અહીંયાથી જો જો એકદમ નજારો ઘણા દૂર એટલે બહુ દૂર થઈ ગયા આમ. જો અહીંયાથી જો કેટલા માણસ છે એ તો કઈ દેખાતા નથી, આમ બહુ કાચ છે એટલે, પણ છે એક નંબર હો ભાઈ, બહુ બનાવ્યો. અમે આવ્યા હતા એકવાર મોદી કાકા આવ્યા ત્યારે જોવા માટે, પણ ત્યારે હું જો ખબર છે ત્યારે પોપટ થઈ ગયો હતો. ત્યારે ખબર છે આપણે મોહન તેજાભાઈ આવ્યા હતા ત્યારે બ્લેક શર્ટ પહેરીને આવ્યા હતા. કે આપણે બ્લેક શર્ટ છે ને ક્યાંય પહેરીને નથી, ઘરે જ પહેરીએ. ખબર છે કે હારું આ લોચા જ થાય છે એટલે આપણે ક્યાંય પહેરતા નથી. બહુ મસ્ત બનાવ્યો, જોરદાર એક નંબર છે. અને વિડીયો સારો લાગે લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરો. આપણે વિડીયો હવે બધા બનાવવાનું ચાલુ કરવાના જ છે હો. જય માતાજી. દોસ્તો, આપણે વિડીયો ચાલુ કરીને મસ્ત જોઈ શકો છો, ખતરનાક.
અહીંયા નહીં નીકળવું પાછું.
નહીં નહીં, ત્યાં ત્યાં નીકળો જો જો એકદમ ખતરનાક વિડીયો જોજો. ડાયમંડ બોટ જો એકદમ, જો એકદમ મસ્ત છે ભાઈ, આમ મજા આવી ગઈ, એકદમ મજા આવી ગઈ, જોરદાર. તો મારો પોપટ થઈ ગયો, થોડો અંદર જવા ના મળ્યું, બીજું બનાવ્યો સારો એક નંબર હો. એમ જો એવું છે, એમ ફોટા પાડે એવું છે. વરસાદના દિવસે બહુ મસ્ત ફોટા આવે, જોરદાર ફોટા આવે હો.
આપણે આગળ જાવ એટલે વાવડી
જોઈ શકો છો આ અંદર આવી ગયા છે અમે, થોડોક બહાર જ છે, દૂર ઘણા છે. જોઈ શકો છો જો ડાયમંડ જોઈ શકો છો, એક નંબર બનાવ્યો ભાઈ, જોઈ શકો છો એકદમ. સામે પાછી મેટ્રો ચાલુ છે, મેટ્રો. ત્યાં ગાર્ડન હતું, ગાર્ડનમાં જવાનું હતું, પણ ગાર્ડનમાં હું જઈ, ગાર્ડન ચાર વાગે ગલે, અત્યારે વાગી ગયા ત્રણ, એટલે આપણે ગાર્ડનમાં નથી જવું, અમે ડાયરેક્ટ ઘરે. પણ હવે કે બીજી વાર આવશે ત્યારે ગાર્ડનનો વિડીયો બનાવી દઉં. પણ હવે કે આપણે એક ખાલી ડાયમંડ બુથનો બનાવવું. આ ચાર નંબરના ગેટે અમે છીએ, એવા કેટલા બધા ગેટ છે.
આ પાછળથી નીકળી છે.
આ છ નંબરનો ગેટ છે, અહીંયા છ નંબરના ગેટે છીએ અમે.